ગાઈસ, જો આપણે પણ હલર પણ આવી ગયું છે. આપણો વારો આવી ગયો.
પીપો ક્યાંથી કાઢીને લાવ્યો?
અમાર નથી કેરી હજી માંડવી.
નેવું ટકા બાકી છે.
બરો.
હા.
એ એમ નહીં.
આ ભાઈ જો ગાઈસ છે ને દૂધ ભરી આપણું ભરી દે.
My new vlog. તો ફરીથી આપણે એક નવો લોંગ વિડીયો લઈને આવી ગયા છે ગાઈસ. તો બધાને જય શ્રી રામને જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે વ્લોગ બોલે તો વિડીયો આપણે વાડિયાથી જ ચાલુ કર્યો છે. આમ જો બધા ભરવરી ગયા છે આપણે આ સાઈડ નીચલા ભાગમાં, અને આપણે ઉપલા ભાગમાં જે ભરવરવાનું કામકાજ ચાલુ છે. એમાં જો આ અહીંયાથી કરીને બધા હું સુધી વરી ગયા છે, અને આ સાઈડ જો કામકાજ છે આપણું ભર ભર વરે છે. અને પછી આપણે હવે તો સ્કૂલ ખુલી ગઈ છે ગાઈસ. હવે ડેલી વ્લોગ આવે કે ના આવે, આટલા ભર વરી જાય પછી આપણે આવીએ હલર, પછી આપણે વિડીયો નાખીએ કે ના નાખીએ નક્કી નથી. એમ કે હલરની ભીડ રહી આટલી છે. અહીંયા આપણે થોડું ઘણું બકાલું છે વાવી નાખ્યું છે, આજ નહીં પણ ઘણા દી થઈ ગયા એટલે વાવી નાખ્યું અહીંયા આપણે મસ્તીનું.
બસ હવે આપણે જવું દૂધ દેવા. તમે કહેતા હો માઇક કેમ નથી કાઢ્યું? ગાઈસ, આપણે માઇકમાં એક સ્વિચ તૂટી ગઈ છે, કેમ કે એક ફેરે આપણે માઇક પાડી લીધું હતું શૂટિંગ કરવામાંથી, પછી સ્વિચ તૂટી ગયો એટલે આજ ઉપયોગ કર્યો છે. અને હવે આપણે જઈએ દૂધ દેતા અમે ગાઈસ. ગાઈસ, આપણે આવી ગયા છે દૂધની ડેરી. અરે હું હાલે હલર વાળી બહુ ભીડ હાલે.
ઓહ, હલર બહુ અઘરો છે.
ગાડી માઇક નથી આવી કેવી હલર વાળી?
ઓહો, આ વખતે તો હલરવાળી બહુ અઘરું છે હો.
અમાર નથી કેરી હજી માંડવી.
નેવું ટકા બાકી છે.
હા.
એ એમને
આ ભાઈ જો ગાઈસ છે ને દૂધ ભરી આપણું ભરી દે, આપણું દૂધ ભરાઈ ગયા.
Welcome to my vlog.
આપણા ભાઈ છે ને સબસ્ક્રાઈબર છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એમ છે ભાઈ. તો ગાઈસ, હવે આપણે દૂધ ભર નહીં.
માં થઈ ગઈ હતી બેટરી પૂરી અને હવે આપણે મૂકી દીધું છે જો ચાર્જિંગમાં. જો લાલ લાઈટ થઈ રહી છે ને જો આપણે અહીંયા સ્વિચ તૂટી ગઈ છે, જો ભપ થઈ ગયું, ક્યાં પડી ગયો.
આપણે જવું છે ડીઝલ ભરાવા, કેમ કે આપણે આવે છે પરમજી એટલે ગાઈસ, આપણે ડીઝલ ભરાતા અહીં પેટ્રોલ પંપે. ગાડી થઈ ગઈ આપણી રેડી. હા ગાઈસ, કેમ કે પરમદી હલર આવે તો આજ ડીઝલ કેમ ભરાયું ગાઈસ? તો કાલ પછી વેરું નથી આવતું, કેમ કે આપણે કાલ માંડવી વીણવા મજૂર આવે છે, એટલે આપણે આજ ભરાવી, પછી પરમદી આવે આપણે હલર. આપણે આવી ગયા ને ડીઝલ ભરાવા, આપણો વારો આવી ગયો.
પીપો ક્યાંથી કાઢીને આવ્યો? भाई के चैनल को सब्सक्राइब करो।
ગાઈસ, બીજો દિવસ ને આપણે આવી ગયું છે હલર. જોઈ શકો આપણા દાદા અત્યારે નાળિયેર. ગાઈસ, આપણે હલર પણ થઈ ગયું છે હાલ તો મસ્ત મજાનું. સાઈડ આપણે ટ્રેક્ટર આવી ગયું ઘરનું અને જો ભૂકો બગડ્યો, કેમ કે વરસાદ આવ્યો તો એના હિસાબે આપણે છે ને આ ભૂકો બગડી ગયો. તે વખત નીચે જરાક દેખાડી વર્ષની રાતે. ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે હવે આપણે ત્યાં હલર આગળ જાય. ફાઇનલી ગાઈસ, આપણે મસ્ત મસ્ત મજાનું હલર આવી ગયું છે. ઘર પાછળ દેખાતો દેખાય જો જાય આપણે આ ઓલા વહી વહી જાય હતા. બરાબર, આવડા બહુ આવે ને જોજો.
ફાઇનલી આવી રીતના ભર ઉલાળવાનો રેડી ગયો. હવે આપણે બીજા ભર લેતા આવી. હવે આપણે ભર ઉતારવા આવી ગયા છે. આપણા ભર લેવાનો હોય તો લઈને આવી. તમને તો વીડિયો બરાબર ઓકે આવી સર. ભર ઉતરી ગયો. હવે આપણે ત્યાં ભર લઈ મસ્ત મજાનું હલર આવી રહ્યું છે. અહીંયા જ પૂરો કરીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તો બીજા નવા વ્લોગમાં મળીએ. તો બધાને જય શ્રી રામ.